આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરાના નરસિંહપુરાથી મુજપુર દરિયાપુરાના જોડતા રોડનું ખાતમુહૂર્ત તથા ધોરીવગા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત સહિત વડુથી મુજ વડુની વડુથી મુજપુર ઝઘડિયા વગાને જોડતા રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના નરસિંહપુરા ખાબડા વિસ્તારથી મુજપુરના દરિયાપુરાને જોડતા રોડ, ધોરીવગા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તથા વડુથી મુજપુર ઝઘડિયા વગાને જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. સાથે જ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પડિયાર, નરસિંહપુરા ગામના સરપંચ ઠાકોરભાઈ પડિયાર, સાથે જ તાલુકા ભાજપા પ્રમુખ સંજયસિંહ પડિયાર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
પાદરા તાલુકાના વડુ અને નરસિંહપુરા ગામના અ, ઘણા વર્ષોના પડતર પ્રશ્નો પૈકીના બે મોટા રોડ, નરસિંહપુરા ખાબડા વગાથી દરિયાપુરાને જોડતો અને વડુ મુજપુર વગાને મુજપુર વગામાં રોડ કે જે એક કરોડ વીસ લાખ અને નરસિંહપુરાનો ત્રણ કરોડ ત્રીસ લાખ રૂપિયાનો રોડ જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકોનો અ, ઘણા સમયથી માંગણી હતી અને વર્ષોથી પડતર પ્રશ્ન હતો કે ચોમાસામાં તેઓને આ અ, રોડથી જવાતું નહોતું અને આ અ, વિસ્તારના લોકો જે સીમ વિસ્તારમાં રહે છે તેમાં તેમની ખૂબ જ મોટી જરૂરિયાત હતી, જે જરૂરિયાત પૂર્ણ કરીને આજે તેના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ અ, નરસિંહપુરાના ધોરીવગા પ્રાથમિક શાળાનું પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે નવીન બનનાર છે, જેનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું છે.